અંકલેશ્વર જીઆઈડીસીમાં બેલ કંપનીની રોડ પર ટેન્કર પલટી મારી જવા પામ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. આ ઘટનાને પગલે ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ટેન્કર ખાલી હોવાથી તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. બે ક્રેનની મદદથી ટેન્કર ઉઠાવી લેતા સ્થિતિ કંટ્રોલમાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં પુનઃ વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. બેલ કંપની રોડ પર વંદના કેમિકલ કંપની નજીક આજ રોજ એક ટેન્કર રોડ બાજુમાં પલટી મારી જવા પામ્યું હતું. રોડ નજીક પલટી મારી જતા રસ્તો બ્લોક થઈ ગયો હતો. ત્યારે ટેન્કરમાં રાસાયણિક તત્વો હોવાની શંકાએ સ્થાનિકો દ્વારા બીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. જોકે ટેન્કર ખાલી હોવાનું સામે આવ્યું હતું. દરમિયાન ટેન્કર ઉઠાવતી વેળા અંદર આવેલા કોઈ રસાયણને લઈ હોનારત ન સર્જાય તે માટે ત્યાં ફાયર સ્ટેન્ડ બાય રાખી ટેન્કર બે ક્રેનની મદદથી ઊભું કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. ઘટના અંગે જીપીસીબીમાં પણ જાણ કરવામાં આવતા મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને તકેદારી રૂપે સ્થળ પર રહી તપાસ કરી હતી. જો કે ટેન્કર ખાલી હોવાથી માત્ર નોંધ કરી ટીમ રવાના થઈ હતી.